સૌથી લોકપ્રિય નેતા, દેશના પ્રધાન સેવક આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 140 કરોડ જનતાની હર હંમેશ ચિંતા કરતા આવ્યા છે. એમનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે પણ ચિંતા કરતા આવ્યા છે. આની માટે એમને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, આંતરરાષ્ટ્રીય પૌષ્ટિક દિવસ અને આની માટે દરેક નાગરિક માટે એમણે ફક્ત યોજનાઓ મૂકી નથી, યોજનાઓ નીચે સુધી પહોંચે એ માટેના પણ મેળા રાખવામાં આવ્યા છે. આજે અહીંયા આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે પોષણયુક્ત એની માટેનો મેળા રાખવામાં આવ્યા છે. કઈ કઈ વાનગીઓ પોષણયુક્ત બાળકોથી માંડીને, સ્કૂલથી માંડીને છેક મહિલાઓ સુધી જે વાનગીઓ આપવામાં આવે છે એ માટેના આજે મેળા રાખવામાં આવ્યા છે. અને આ મેળાથી અહીંયા ભણતા સ્ટુડન્ટે પણ જે નવી નવી ટેકનોલોજી સાથે એમને જે કેક્સને જે બનાવે છે એનું પણ માર્કેટિંગ થઈ શકે, સ્ટાર્ટઅપ યોજના હેઠળ એમને પણ ફેસિલિટીઝ મળી શકે. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્ટાર્ટઅપ યોજના જે યુવાઓ કરી રહ્યા છે એમને લોન પણ આપે છે અને એનાથી પોતે મહિલાઓ આત્મનિર્ભર બને એ માટેની યોજનાઓ પણ ઘણી બધી દેશમાં મૂકેલી છે. એ માટેનો આ મેળો રાખવામાં આવે છે. સૌ મેળામાં ઘણી બધી વિદ્યાર્થીનીઓ અને આપણા ત્યાંથી આંગણવાડીની બહેનોએ જે રીતનો અહીંયા એમને પોતાએ પ્રેઝન્ટેશન કર્યું છે, ખૂબ સારું પ્રેઝન્ટેશન કર્યું છે. સૌને હું વિનંતી કરીશ કે આવો આવો, આપણે મિલેટ્સ તરફ જઈએ અને મિલેટ્સ ખાઈએ. અત્યારે જ્યારે જંક ફૂડ્સ ખાવાથી ઘણા બધા રોગો આપણા શરીરમાં થાય છે, પરંતુ જ્યારે પહેલાંના જમાનામાં આપણે જોયું હશે કે બાજરીના રોટલા, મકાઈના રોટલા અને આ જ્યારે ખાતા હતા ત્યારે 80-80 વર્ષ સુધી કોઈને રોગ થતા નહોતા. અત્યારે 40-50 વર્ષની ઉંમરમાં હાર્ટ એટેક આવે છે, બીપી આવી જાય છે, ડાયાબિટીસ આવી જાય છે. આ જંક ફૂડ્સના લીધે આવે છે. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને સૌને જ્યારે વિનંતી કરતા હોય એ આપણા માટે છે, તો આપણે સૌ આજે આ અપનાવીએ અને આપણું હેલ્થ સારું રાખીએ.